સમાચાર અમદાવાદથી. અમદાવાદના શાસ્ત્રીનગરમાં શૌચાલય તોડવાને લઈ કોંગ્રેસ મેદાને. શૌચાલય રોડ તોડનાર ભાજપ કાર્યકરની સામે ફરિયાદ નોંધવા માટે માંગ કરવામાં આવી છે. એએમસી કમિશનર પર કડક કાર્યવાહી થાય તેવી ઇમરાન ખેડાવાલાએ માંગ કરી છે. ભાજપનો કાર્યકર હોવાથી ફરિયાદ નથી નોંધાવી તે ખોટું હોવાનું પણ ખેડાવાલાએ કહેવું છે. તો અમદાવાદના શાસ્ત્રીનગરમાં જે શૌચાલય તોડી પાડવામાં આવ્યું છે તેને લઈ અને કોંગ્રેસ મેદાને છે. શૌચાલય તોડનાર ભાજપ કાર્યકર સામે ફરિયાદ નોંધવા માંગ કરવામાં આવી છે. એએમસી કમિશનર કડક કાર્યવાહી કરે તેવી ઇમરાન ખેડાવાલાની માંગ છે. ભાજપનો કાર્યકર હોવાથી ફરિયાદ નથી નોંધાવી તે ખોટું છે તેવું પણ ઇમરાન ખેડાવાલાએ કહેવું છે.
અમદાવાદ ખાતે શાસ્ત્રીનગરના અંદર ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકરે જે પબ્લિક માટેનું શૌચાલય હતું તે તોડીને પોતાની દુકાનના આગળ ત્યાં દુકાનને લોકેશન મળે તે માટેની કોર્પોરેશનની પ્રેમાઇસીસને તોડીને ખૂબ મોટું નુકસાન કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોવાના નાતે હું સમજુ છું કે આ પબ્લિક માટેનું જે શૌચાલય તોડી નાખ્યું છે, કમિશનરે તાત્કાલિક એના પર એક્શન લેવા જોઈએ.